EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ભિલોડા શામળાજી રોડ પર હિટ એન્ડ રનની ઘટના. કાર ચાલકે બેફામ કાર હંકારી મોપેડની ટક્કર મારતા ચાલક ઇજાગ્રસ્ત થયો હતો અને પોલીસે કાર ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધી કાર્યવાહી કરી. વાહન ચાલકો બેફામ રીતે વાહન હંકારતા હોય છે. છાકટા બની ગેરકાયદેસરી દાખવવા બદલ ક્યારેક નિર્દોષ રાહદારીઓ કે વાહન ચાલકોને અકસ્માતો થતા હોય છે. ત્યારે ભિલોડા શામળાજી રોડ પર બજારમાં બેફામ ઓવરસ્પીડમાં કાર હંકારતા એક મોપેડ ચાલક ઇજાગ્રસ્ત થયો અને કાર રોંગ સાઈડ આવી અને અથડાઈ હતી, જે ઘટનાના સીસીટીવી સામે આવ્યા હતા. ભિલોડા શામળાજી રોડ પર લાઠી પાસે સવારના સુમારે મુખ્ય બજારમાં એક કાર ચાલક બેફામ રીતે ઓવરસ્પીડમાં કાર હંકારી રહ્યો હતો. બેદરકારીભર્યા ડ્રાઇવિંગના કારણે એક મોપેડ ચાલકને કાર અથડાઈ સામે દુકાનોમાં ઘૂસી હતી. કમનસીબે દુકાનો આગળ કોઈ ન હોવાથી અન્ય કોઈને નુકસાન થયું ન હતું. સમગ્ર ઘટનાને લઈ લોકોના ટોળા એકઠા થયા હતા અને ઇજાગ્રસ્ત મોપેડ ચાલકને સારવાર અર્થે ભિલોડા કોટેજ હોસ્પિટલમાં ખસેડાયા હતા. સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે, તેમાં પણ કાર ચાલકની બેદરકારી સ્પષ્ટ જણાઈ આવે છે. ભિલોડા પોલીસે બેફામ બનેલા કાર ચાલકની અટકાયત કરી તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે અકસ્માત કરનાર કાર ડોક્ટરની હોવાનું આસપાસના લોકો જણાવી રહ્યા છે. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, Aravalli.